એક વર્ષની ઉજવણીને શું કહે છે? જવાબ વર્ષગાંઠ. 10 વર્ષની ઉજવણીને શું કહે છે? જવાબ દશાબ્દી મહોત્સવ. 25 વર્ષની ઉજવણીને શું કહે છે? જવાબ રજત મહોત્સવ. 30 વર્ષની ઉજવણીને શું કહે છે? જવાબ મોતી મહોત્સવ. 40 વર્ષની ઉજવણીને શું કહે છે? જવાબ માણેક મહોત્સવ. 50 વર્ષની ઉજવણીને શું કહે છે? જવાબ સુવર્ણ મહોત્સવ. 60 વર્ષની ઉજવણીને શું કહે છે? જવાબ હીરક મહોત્સવ. 65 વર્ષની ઉજવણીને શું કહે છે? જવાબ નીલમ મહોત્સવ. 70 વર્ષની ઉજવણીને શું કહે છે? જવાબ પ્લેટિનમ મહોત્સવ. 75 વર્ષની ઉજવણીને શું કહે છે? જવાબ અમૃત મહોત્સવ. 80 વર્ષની ઉજવણીને શું કહે છે? જવાબ કોરલ મહોત્સવ. 90 વર્ષની ઉજવણીને શું કહે છે? જવાબ પન્ના મહોત્સવ. 100 વર્ષની ઉજવણીને શું કહે છે? જવાબ શતાબ્દી મહોત્સવ.